નામ નગર નવખંડમાં નિરાત નિર્ગુણ દેશ, હજી અમર ફળ અમર ફળ જ્ઞાની પદે, વર્ષે મેઘ હમેશ. નામ નગર નવખંડમાં નિરાત નિર્ગુણ દેશ, અમર ફળ જ્યાં નીપજે વર્ષે મેઘ હમેશ. આવી રીતે ઘટે ઘટ પ્રગટ એવા ઘટમાં સદગુરુ મહારાજ પ્રેરણા કરે અને સંતોને બોલાવી હરિગુણ ગવાય, સદગુરુ મહારાજના નામની યાદી થાય, નામ ભજન થાય. એના માટે બધા સંતોને બોલાવીને અમારે રાજુરામ મહારાજ જેવા એનો લાવો લે છે. અરે નામ જડ્યાનું પારખું અને મટી જાય વાદ વિવાદ. એજી હું ને હું ને મારું હૃદય નહીં, ટળી જાય ત્રિવિધિના તાપ. સત્સંગ હોય, ભજન હોય તો શબ્દરૂપી વાત રૂપી હમણાં આપણે વાત કરતા પણ આ સત્સંગનો મહિમા કંઈક જુદો છે. કારણ કે સત કહેતા નામ, જેની આપણે સાખ લઈએ કબીર સાહેબની કે સતનામ સાહેબ, આનો સંગ કરવાની વાત કરીશ જેને સત્સંગ કહેવામાં આવે છે. પણ કદાચ હોળ બોલું હોનું ન થઈ શકાય એવું તો કાંઈ નહીં, પણ સાસ્યામાંથી ન જવાય એટલે તો ગુરુ મહારાજની દયા છે. કારણ કે આ વાતો કોઈ જેવી તેવી નથી. જેને પારખ દ્રષ્ટિ આપી સદગુરુ મહારાજે, એવા પારખ પુરુષની આ વાતો છે.
કારણ કે સંતોના હૃદય કેવા હોય, સંત કોને કહી શકાય? હમણાં વાત કરી કે સાચા રે સંતોની માથે ભક્તિ કેરા મોડ. આ ભક્તિના મોડિયા લાગી ગયા હોય એવા સંતની આ વાત છે કે જેના હૃદયમાં દયા હોય, કરુણા હોય, બંદગી હોય, ગરીબી હોય, અરે જેને પૂર્ણ પ્રેમ પ્રગટ થયો હોય એ પરમાત્માની એ વાત છે કે ભક્તિ દિલાવર દેશની લાવ્યા શ્રીબાઈ કુંભાર. પ્રહલાદ રાજાએ જેને પ્રગટ કરીને જપે સકલ સંસાર. આ પ્રેમની વાતો તો જાજો સમય ન લેતા. અરે આ વાતો છે વાલા પ્રેમી પુરુષની.